આજના સમાચાર ઉપર નજર કરીએ તો હવે હેર એન્ડ કેરમાં પણ કુટણખાના શરૂ થઈ ગયાનું સામે આવ્યું છે. સરથાણાના યોગી ચોક વિસ્તારમાં હેર એન્ડ કેરની દુકાનમાં અંદર ચાલતા કુટણખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પ્લેટિનિયમ મોલમાં આલિશાન અને હેર એન્ડ કેરની દુકાનમાં આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી. આ બાતમીના ભાગરૂપે પોલીસ દ્વારા આ જગ્યા પર દરોડા પાડવામાં આવ્યા હતા અને દુકાનની અંદરથી ત્રણ યુવતી દેહ વેપારનો ધંધો કરતી હતી. જી હા મિત્રો, પોલીસે તાત્કાલિક અસરથી આ ત્રણ યુવતીને દેહ વેપારની પ્રવૃત્તિમાંથી મુક્ત કરાવી હતી. પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે આલિશાન હેર એન્ડ કેરના સંચાલક અનિતા અને એક પુરુષ તેમજ બે ગ્રાહકો પોલીસના હાથે ઝડપાયા હતા. જી હા મિત્રો, ગ્રાહક પાસેથી શરીર સુખ માણવાના બે હજારથી ત્રણ હજાર રૂપિયા લેવામાં આવતા હતા અને સંચાલક દ્વારા આ યુવતીને પાંચસોથી હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવતી હતી. પોલીસને એવું પણ જાણવા મળ્યું હતું કે અનિતાને તેના પાર્ટનર સાથે મળીને આલિશાન હેર એન્ડ કેરની જગ્યાએ ભાડે રાખીને તેની અંદર ત્રણ જેટલી કેબિન બનાવીને દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.